સુરતમાં અંગદાન થકી ફરી માનવતા મહેકાવી કિસ્સો પ્રકાશમાં આવ્યો છે પાસોદરાના ઓગણ વર્ષીય વૃદ્ધના બે કિડની હાથ તેમજ ચક્ષુદાન કરાયું જેથી અન્યના જીવનમાં રોશની આવી છે સુરત જિલ્લાના પાસોદરા ખાતે રહેતા ઓગણ વર્ષીય રણછોડભાઈ ચાંગાણીનું ડેડનું નિદાન થયું હતું ત્યારે જીવનદીપ ઓર્ગન ડોનેશન ની ટીમે અંગદાનનું મહત્વ પરિવારને સમજાવ્યું હતું પરિવારે અંગદાનની સંમતિ આપતા અંગદાન કરાયું હતું આજ પરિવારના સભ્ય દ્વારા ત્રણ વર્ષ પહેલા પણ અંગદાન કરવામાં આવ્યું હતું પાસોદરાના ઓગણસિત્તેર વર્ષીય વૃદ્ધના લીવર બે કિડની હાથ તેમજ ચક્ષુદાન કરાયું જેથી અન્યના જીવનમાં રોશની આવી છે વિપુલ તળાવિયા જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન સુરત ગતરોજ પીપી સવાણી હોસ્પિટલ ખાતેથી ડોક્ટર જીજ્ઞેશ ગેંગડીએ સાહેબનો ફોન આવ્યો હતો અમારે ત્યાં એક અડસઠ વર્ષીય દાદા છે જેવો બ્રેન્ડેડ છે આપ આવો તો પરિવારજનોને મળીએ અને અંગદાન માટે સમજાવીએ પરિવારના રણછોડભાઈ દ્વારા છ અંગોનું દાન કરવામાં આવ્યું છે છ લોકોને નવજીવન મળ્યું છે એક હાથ બે કિડની એક લિવર બંને ચક્ષુઓનું દાન થયું છે આ પરિવારમાંથી માંથી અગાઉ એમના રિલેટિવ હળદુ પરિવારની એક દીકરીને કિડની મળેલી છે તેમજ એમના એક રિલેટિવ તળાવિયા પરિવાર છે તેમને પણ છ મહિના અગાઉ લિવર ટ્રાન્સપ્લાન્ટ થયેલું છે આઈકેડીઆરસી હોસ્પિટલ અમદાવાદ ખાતે આ પ્રેરણા લઈ તેઓએ અંગદાન માટે તરત જ સહમતી દર્શાવી હતી